હેલો ફ્રેન્ડ્સ, આ છે ધોરણ આઠ એકમ એક સંમેય સંખ્યા અને આ એનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જે તમે જોઈ શકો છો. આ રીતે પ્રશ્ન એક જે એમસીક્યુ છે, આ તેના ઉત્તરો છે. આ દસ એમસીક્યુ પ્રશ્નોના જવાબ છે, બરાબર? હવે પ્રશ્ન નંબર બે જે છે ખરા ખોટા જણાવો, એના જવાબ છે આ, બરાબર? આ જે પ્રશ્ન ત્રણ છે, બરાબર, ગાણિતિક ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ કર્યો છે તેના જવાબો છે આ, બરાબર? અને હવે નીચે આવશે પ્રશ્ન ચાર, જે આપણે ગુણધર્મનો ઉપયોગ કરીને સાદું રૂપ આપવાનું છે, એના જવાબ છે આ, બરાબર? આ દાખલો અહીંયા અધૂરું છે, આ બીજા પેજમાં આ દાખલો પૂરો થાય છે, બરાબર? આ છે ત્રીજા દાખલાનો જવાબ, બરાબર? હવે આવશે પ્રશ્ન પાંચ કે બાદબાકી માટે ક્રમનો ગુણધર્મ લાગુ પડતો નથી, એનો આ એક દાખલો છે જે આપણે ચકાસવાનો છે. આ છે પ્રશ્ન છ, બરાબર? આમાં આપણે આ ડાબો ભાગ અને જમણો ભાગ બંનેના દાખલા ગણીને ચકાસવાના છે. આપણે આ જમણો ભાગ અને આ ડાબા બરાબર જબા, બંનેના જવાબ સરખા આવે છે એટલે આપણે લખીશું ડાબા બરાબર જબા, બરાબર? આગળ જોઈએ આપણે પ્રશ્ન સાતનો દાખલો, આ તો એમાં જવાબ આ રીતે આવશે. આ છે જાતે કરી એક પ્રવૃત્તિ છે. બે કાર્ડ બનાવેલા છે, ફાઈવ અપન સેવન અને માઇનસ વન અપન સેવન, અને પહેલી રોમાં લખેલું છે એ રીતે આપણે જુદા જુદા કાર્ડ બનાવીને એના ક્રમ બદલીને સરવાળા બતાવવાના છે આ રીતે, બરાબર? મેં આ રીતે બનાવેલા છે કાર્ડ, એટલે મારે આ રીતે આવે છે. તમે બીજો પણ રકમ લઈને કાર્ડ બનાવી શકે અને બતાવી શકો છો. ઓકે, તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.